પૂરા ભારતભરમાં ઓળખાતું વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાણોદ ખાતે શ્રાદ્ધ પક્ષ નિમિત્તે ગુજરાતભરના શ્રદ્ધાળુઓ તેમના પિતૃઓના તર્પણ તેમજ પિંડદાન શ્રાદ્ધ અર્થે ઉમટી પડ્યા હતા. પૂર્વજોની સ્મૃતિને કાયમ રાખી પિતૃઓને અદા કરવાનું પર્વ એટલે શ્રાદ્ધ પર્વ. એમાં પણ દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર તરીકે પૂરા ભારતભરમાં ઓળખાતું વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાણોદ, કે જેને ગુજરાતનું કાશી કહેવાતું હોય છે, ત્યાં પિતૃઓનું ઋણ અદા કરવા માટે પૂરા ભારતભરમાંથી શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને શ્રાદ્ધ પર્વ ઉજવી ધન્યતા પ્રાપ્ત કરે છે. ત્યારે ભાદરવા વદ એકમથી ભાદરવા વદ અમાસ સુધી શ્રદ્ધાળુઓ તેમના પિતૃઓના મોક્ષ માટે તર્પણ, પિંડદાન કરવા આવતા હોય છે. ભારતભરમાંથી યાત્રાધામ ચાણોદ ખાતે ભક્તિનો ભારે ધસારો જોવા મળે છે, જેને લઈ યાત્રાધામ ચાણોદના કર્મકાંડી બ્રાહ્મણો વૈદિક મંત્રોચ્ચાર સાથે પિતૃઓનું તર્પણ તેમજ પિંડદાન કરાવે છે. માતૃ અને પિતૃ દેવો ભવની સંસ્કૃતિ ધરાવતી ભારતીય જીવન પ્રણાલીમાં તેઓના અગણિત પુકારોની સ્મૃતિ અને અમર રાખવા માટે આપના શાસ્ત્રોમાં શ્રાદ્ધ પક્ષને મહત્વ આપવામાં આવે છે. તેથી જ આ પર્વ દરમિયાન પૂરા ભારતભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ ચાણોદ આવી પહોંચે છે.
નર્મદે હરમાં દક્ષિણ પ્રયાગ ચાણોદ તીર્થ ક્ષેત્ર ભાદરવામાં ખૂબ અનેરો મહિમા શ્રાદ્ધ કર્મ કરવાનો, પિતૃઓને મુક્તિ મળે, પિતૃઓને મોક્ષ મળે એના માટે એક મહાલય શ્રાદ્ધ પણ કરવામાં આવે છે. આ પર્વમાં મહાલય શ્રાદ્ધ વિશે દરેકને જાણકારી ખૂબ ઓછી છે, પરંતુ ચાણોદના બ્રાહ્મણો દ્વારા બહુ સરસ રીતે સંપન્ન કરવામાં આવે છે. આ મહાલય શ્રાદ્ધ ત્રણ પેઢી સુધીના પિતૃનું શ્રાદ્ધ કર્મ કરવામાં આવે છે, પણ પિંડદાન એનું તર્પણ કરવામાં આવે છે. મહાલય શ્રાદ્ધમાં દાનનો પણ એનું મહત્વ છે. મહાલય શ્રાદ્ધ કર્યા પછી પિતૃ અક્ષયલોકને પણ પ્રાપ્ત થાય છે, એવો અનેરો પુરાણોમાં પણ મહિમા છે. ત્યારબાદ ચાણોદમાં આ શ્રાદ્ધ કર્મ કરવામાં કેમ આવે છે? તો નર્મદા સરિતામ શ્રેષ્ઠા, નર્મદા નદીઓમાં સૌથી શ્રેષ્ઠ નદી છે, એટલા માટે ચાણોદનું વિશેષ મહત્વ છે. ચાણોદમાં ત્રિવેણી સંગમ પણ થાય છે. એક બાજુથી ઓરસંગ આવે છે, બીજી બાજુથી માં નર્મદા આજી આવે છે. જ્યાં કોઈ પણ નદીનો સંગમ થતો હોય ત્યાં ભગવાન નારાયણનો વાસ હોય.
કહેવાય છે કે ઉત્તરમાં હરિદ્વારનું જેટલું મહત્વ છે તેટલું જ મહત્વ દક્ષિણમાં આવેલા ચાણોદમાં નર્મદા કિનારે આવેલા ત્રિવેણી સંગમનું મહત્વ છે, જેમાં નર્મદા, ઓરસંગ અને ગુપ્ત સરસ્વતી એમ ત્રણ નદીનો મિલનને ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે. કહેવામાં આવે છે કે શ્રાદ્ધ પક્ષના પિંડ અને તર્પણ નર્મદા કિનારે કરવાથી પિતૃઓને શાંતિ મળે છે, જેથી ડભોઈ તાલુકામાં આવેલા યાત્રાધામ ચાણોદ ખાતે શ્રદ્ધાળુઓ પિતૃઓના તર્પણ અને પિંડદાન શ્રાદ્ધ અર્થે મોટી સંખ્યામાં આવતા હોય છે.